જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ભગવાન શ્રી ગણેશના 108 નામનો જપ કરીશું. 108 નામ જપ કરવાથી ભગવાન શ્રી ગણેશ ખૂબ જ પ્રસન્ન થાય છે. તેમના આશીર્વાદ હંમેશા આપણા પર રહે છે. તેમના આશીર્વાદથી આપણા જીવનના બધા જ કષ્ટો, મુસીબતો દૂર થાય છે, પાપોનો નાશ થાય છે અને આપણા બધા જ કાર્યો વિના વિઘ્ને પૂર્ણ થાય છે. ભગવાન શ્રી ગણેશજીનું સર્જન માતા પાર્વતીએ કર્યું હોવાથી તે ભગવાન શિવ અને માતા પાર્વતીના પુત્ર કહેવાય છે. કોઈ પણ પૂજામાં પ્રથમ શ્રી ગણેશજીની પૂજા કરવામાં આવે છે. ભગવાન શ્રી ગણેશના કુલ 108 જુદા જુદા નામ છે, પરંતુ તેમાંથી 12 નામ મુખ્ય છે. સુમુખ, એકદંત, કપિલ, ગજકર્ણક, લંબોદર, વિકટ, વિઘ્નહર્તા, વિનાયક, ધૂમ્રકેતુ, ગણાધ્યક્ષ, ભાલચંદ્ર, ગજાનન. હવે આપણે 108 નામનું શ્રવણ કરીશું. અખુરથ, અલાંપત, અમિત, અનંત ચિદપમ્યમ, અવનીશ, અવિઘ્ન, બાળ ગણપતિ, ભાલચંદ્ર, ભીમ, ભૂપતિ, ભુવનપતિ, બુદ્ધિનાથ, બુદ્ધિપ્રિયા, બુદ્ધિવિધાતા, ચતુર્ભુજ, દેવાદેવ, દેવંત કંસાકરીન, દેવાવ્રતા, દેવેન્દ્ર શિખા, ધાર્મિક, ધૂમ્રવર્ણ, દુર્જ, દ્વેમાંતુર, એકાક્ષર, એકદંત, એકદ્રષ્ટા, ઈશાનપુત્ર, ગદાધર, ગજકર્ણ, ગજાનન, ગજાનનેતિ, ગજાવક્ર, ગજાવકત્ર, ગણાધ્યક્ષ, ગણાધ્યક્ષેન, ગણપતિ, ગૌરીસુત, ગુણીન, હરિદ્ર, હેરંબ, કપિલ, કવિશ, કીર્તિ, કૃપાળુ, કૃષ્ણ પિંગાક્ષ, પ્રથમેશ્વર, આમોદ, મદોત્કટ, ક્ષમાકારમ, ક્ષિપ્રા, લંબકર્ણ, લંબોદર, મહાબળા, મહાગણપતિ, મહેશ્વરમ, મંગલમૂર્તિ, મનોમય, મૃત્યુંજય, મુંડાકર્મા, મુક્તિદયા, મૂષકવાહન, નાદ પ્રતિષ્ઠા, નમસ્થેતુ, નંદન, નિધીશ્વરમ, ઓમકારા, પીતાંબર, પ્રમોદ, પુરુષ, રક્ત, રુદ્રપ્રિય, સર્વદેવત્વમ, સર્વસિદ્ધાંત, સર્વોત્તમ, શંભવી, શૂર્પકર્ણ, શુભમ, શુભગુણાકર્ણન, શ્વેત, સિદ્ધિદાતા, સિદ્ધિપ્રિય, સિદ્ધિવિનાયક, સ્કંદપૂર્વજ, સુમુખ, સુરેશ્વરમ, સ્વરૂપ, તરુણ, ઉદ્દંડા, ઉમાપુત્ર, વક્રતુંડ, વરગણપતિ, વરપ્રદા, વરદા વિનાયક, વીરગણપતિ, વિદ્યાવારિધિ, વિઘ્નહર્તા, વિઘ્નહરા, વિઘ્નરાજા, વિઘ્નરાજેન્દ્ર, વિઘ્ન અવિનાશન્ય, વિઘ્નેશ્વર, વિકટ વિનાયક, વિશ્વામુખ, યજ્ઞકાય, યશસ્કરમ, યશવાસીન, યોગદીપ. તો ભક્તો, આ હતા ગણપતિ બાપાના 108 નામ. તમે રોજ ગણપતિ બાપાના નામ જપ કરી શકો છો. દર મંગળવારે પણ આ શ્રવણ કરી શકો છો અને ચતુર્થીના દિવસે તમારે ખાસ આ 108 નામનું શ્રવણ કરવાનું છે. ભક્તો, તમને વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરી પુણ્યના ભાગીદાર થજો. કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી ગણેશ. વિડીયો જોવા માટે ધન્યવાદ.